Ahmedabad એકસો વીસ કિલોમીટરનો ઘેરાવો ધરાવે છે. ત્રીસ કિલોમીટરની ત્રિજ્યામાં વસેલું છે Ahmedabad અને આ Ahmedabad ને દોડતું રાખે છે એએમટીએસ બસ સેવા. પરંતુ Ahmedabad માં એક રૂટ એવો પણ છે કે જ્યાં એએમટીએસ બસ માટે બસ સ્ટેન્ડ તો બનાવ્યું, પરંતુ ત્યાં એક પણ બસ નથી દોડતી.
બસ સ્ટેન્ડ છે પરંતુ બસ નથી આવતી. મુસાફરોને મુશ્કેલી, પ્રજા છે પરેશાન, સ્થાનિકોને લાલબસની છે આશ. Ahmedabad માટે એએમટીએસ બસ કરોડરજ્જુ સમાન છે. આખા Ahmedabadમાં આ બસ પોતાની સેવા આપે છે, પરંતુ Ahmedabadમાં જ એક એવો રૂટ છે કે જ્યાં બસ સ્ટેન્ડ છે પરંતુ ત્યાં એએમટીએસ બસ આવતી જ નથી. વાત છે નારોલ સર્કલથી લઈ અને વિશાલા બ્રિજ સુધીના ચાર કિલોમીટરના રૂટ પર બસ ચાલતી જ નથી, જેના પગલે સ્થાનિકો અને શ્રમિક વર્ગને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
અહીંયા સરકારી બસ જે એમટીએસ અહીંયા આવી જોઈએ રેગ્યુલર. અહીંયા આજ સુધી કોઈ બસની સુવિધા નથી. મજૂરો બિચારા વધારે પૈસા આપીને રિક્ષામાં જાય છે. શું આ લોકો માણસો નથી? Ahmedabadના દરેક ખૂણા ખૂણામાં જુઓ તો બસો રેગ્યુલર આવે છે, બધા નંબરની બસો આવે છે, બીઆરટીએસ બધી સુવિધા છે, પણ આપણને નારોલમાં એમટીએસની સુવિધા નથી.
અત્યારે ચાલતી જ નથી અહીંયા. એક વખત ચાલુ થઈ હતી, થોડા દિવસ ચાલી, પછી બંધ થઈ ગઈ. ઉજાલાવાળી ચાલુ થઈ હતી, બંધ થઈ ગઈ. અત્યારે કોઈ બસ જ નથી આ રૂટ ઉપર. આ લાંભાવાળા રૂટ ઉપર છે, ઈસનપુર રૂટ ઉપર છે, આ રૂટ ઉપર કોઈ એમટીએસ ચાલતી જ નથી.
તમને જાણીને આશ્ચર્ય થશે કે નારોલ સર્કલ Ahmedabadનું બીજું સૌથી મોટું કડિયા નાકું છે. હજાર શ્રમિકો અહીં સવારે એકઠા થાય છે. આ તમામ શ્રમિકોને ખાનગી વાહનમાં ડબલ ભાડું આપીને મુસાફરી કરવી પડી રહી છે. જે મુસાફરી માત્ર દસ રૂપિયામાં થઈ શકે છે તે બસના અભાવને પગલે ત્રીસ રૂપિયા ચૂકવવા પડી રહ્યા છે. જ્યારે આ અંગે Gujarat First એએમટીએસ ચેરમેનને પૂછ્યું તો તેઓએ શું કહ્યું તે પણ સાંભળો.
થોડા સમય પહેલા એ રૂટ ઉપર એક બસ ચાલુ કરી હતી. એને ચાલુ કર્યાને ઉદ્ઘાટન થયાને એના બે ત્રણ મહિનાની ટાઈમમાં એ બ્રિજ ઉપર કામ ચાલુ થવાથી એ બ્રિજ બંધ કરવામાં આવ્યો તો પોલીસનું જાહેરનામું આપ્યું હતું અને પોલીસના કહેવા પ્રમાણે મોટા વેહિકલો એ રોડ ઉપરથી પસાર નહીં કરવા, એના કારણે રૂટ બંધ થયેલ છે.
ચેરમેને તો પોલીસના જાહેરનામાની વાત કરીને પોતાના હાથ ખંખેરી નાખ્યા. દોઢ વર્ષ પહેલા થોડા દિવસ માટે આ રૂટ પર બસના પૈડા દોડ્યા, પરંતુ ત્યારબાદ બંધ થયા તો હજુ સુધી શરૂ થયા નથી.